છઠ્ઠી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, શુક્રવાર. આજના શુભ સંદેશમાં સ્નાન સંસ્કાર યોહાન અને ફરોશીઓને કાળના ઈસુના કાળ સાથે સરખાવવામાં આવે છે. સરખામણી કરતાં જ એ બંને કાળ વચ્ચે રહેલા ભેદનો ખ્યાલ આવે છે. ઈસુનો કાળ એ લગ્ન કાળ છે. ઈસુ વર છે અને ધર્મસભા કન્યા છે. આ ખાવા પીવાનો સમય છે. સ્નાન સંસ્કાર યોહાન અને ફરોશીઓનો કાળ વિરહનો છે. વિરહમાં ઉપવાસ યથાયોગ્ય. ધર્મસભાને પણ ઈસુનો વિરહ થશે ત્યારે ધર્મસભા પણ ઉપવાસ કરશે. ઈસુનો કાળ એ નવું વસ્ત્ર છે. સ્નાન સંસ્કાર યોહાન અને ફરોશીઓનું કાળ જૂનું વસ્ત્ર છે. નવા વસ્ત્રોનો જૂના વસ્ત્રો માટે થીંગડા તરીકે ઉપયોગ કરવાથી બંને વસ્ત્રોનો મેળ નહીં ખાય. યોહાનના શિષ્યો અને ફરોશીઓના શિષ્યો ઉપવાસ કરે છે, માટે ઈસુના શિષ્યોએ ઉપવાસ કરવા જોઈએ, એમાં મેળ ખાતો નથી.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.